છેલ્લા ઘણા સમયથી વહીવટના પગલે વટારીયા સુગર વિવાદમાં રહી છે, જેમાં વટારીયા સુગરના ચેરમેન સંદીપ માંગરોલાએ અંતે રાજીનામું ધરી દીધું છે. ચેરમેન પદ તરીકે તાત્કાલિક ધોરણે કરસનભાઈ પટેલને નિમણૂક કરવામાં આવ્યા છે. જોકે તેમના રાજીનામા અંગે તેઓએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને માહિતી આપતા અનેકો અટકળો વહેતી થઈ છે. આ અંગે ટૂંક સમયમાં સંદીપ માંગરોલા પત્રકાર પરિષદ યોજીને માહિતી આપશે તેવું વિશ્વસનીય સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહેલ વટારીયા સુગરના ચેરમેન તરીકે સંદીપ માંગરોલાએ છેવટે રાજીનામું આપી દીધું છે. હંગામી ધોરણે વાઇસ ચેરમેન એવા કરસનભાઈ પટેલને ચેરમેન પદ માટે નિમણૂક કરવામાં આવ્યા છે. આ અંગે સંદીપભાઈ માંગરોલાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને માહિતી આપતા ખળભળાટ મચી જવા પામ્યો છે. Ankleshwar સહિત Bharuch, વાલિયા, ઝઘડિયા અને કોસંબા તાલુકાના શેરડી ઉત્પાદકો માટે જીવાદોરી સમાન વટારીયા સુગર ફેક્ટરીના ચેરમેન સંદીપ માંગરોલાએ શુક્રવારના રોજ રાજીનામું ધરી દીધું છે. તેઓ છેલ્લા કેટલાક સમયથી પોતાના વહીવટને લઈને વિવાદોમાં હતા. કેટલાક વખતથી ગણેશ સુગર બચાવ સંઘર્ષ સમિતિ દ્વારા વટારીયા સુગર ફેક્ટરીમાં ચાલતા ગેરવહીવટ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી અને તપાસ સમિતિ પણ નીમવામાં આવી હતી, જેમાં વહીવટ કરતા એવા સંદીપ માંગરોલા સહિતના અન્ય સામે પણ ગુજરાત રાજ્ય નિયામક દ્વારા કડક કાર્યવાહી કરવા માટે આદેશ રજૂ કરવામાં આવ્યો હતો. આવનારા દિવસોમાં વટારીયા સુગરમાં ચૂંટણી અંગે પણ હાઈકોર્ટ સહિત તમામ જગ્યાએ સુનાવણી ચાલી રહી છે. જો કે છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહેલ વહીવટના અંતે આજે વટારીયા સુગરના ચેરમેન સંદીપ માંગરોલાએ રાજીનામું ધરી દીધું છે અને તેઓના રાજીનામા અંગે તેઓએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ અપલોડ કરતાની સાથે જ અનેકો અટકળો વહેતી થઈ છે. સંદીપ માંગરોલાએ રાજીનામું ધરી દેતા વાઇસ ચેરમેન કરસન પટેલની નિમણૂક કરવામાં આવી છે. સંદીપભાઈ માંગરોલા પોતાના સોશિયલ મીડિયાના પોસ્ટ ઉપર પોસ્ટ કરતા જણાવે છે કે ગણેશ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી વટારિયાની છેલ્લા ઘણા સમયથી વહીવટ અને ચૂંટણી પ્રક્રિયાને ખોરંભે પાડવા કેટલાક જૂથ પ્રયત્નશીલ છે. તેવા સંજોગોમાં વિશાળ ખેડૂત હિત અને સંસ્થાને હિતને ધ્યાનમાં રાખીને તાત્કાલિક નિષ્પક્ષ ચૂંટણી યોજાય એ જરૂરી છે તેમ તેઓ પોતાની પોસ્ટમાં જણાવે છે. વધુમાં તેઓ ઉમેરે છે, આજ રોજ તેઓ ઉપરકોટ કારણોસર ગણેશ સુગરના ચેરમેન તરીકેના હોદ્દા ઉપરથી રાજીનામું આપી નિષ્પક્ષ ચૂંટણી કરી લોક ચુકાદાથી નવું બોર્ડ પ્રસ્થાપિત થાય એમ તેઓએ ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. તેઓ વધુમાં ઉમેરે છે કે છેલ્લા બાર વર્ષની અંદર તેઓએ પોતાના કાર્યકાળ દરમિયાન સભાસદો, કર્મચારીઓ, અધિકારીઓ અને નામી અનામી તમામ લોકોએ સાથ અને સહકાર આપેલ છે તે તમામનો તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો હતો અને આગામી દિવસમાં પણ સંસ્થાને ખેડૂત હિતના કાર્ય માટે સતત પ્રયત્નશીલ રહેશે અને ખેડૂત સહકાર પેનલના નેજા હેઠળ આગામી ચૂંટણીમાં તમામ લોકોના સાથ અને સહકારની અપેક્ષા પણ તેઓએ વ્યક્ત કરી હતી અને ફરી એકવાર તેમના નેતૃત્વમાં ચૂંટાયેલું બોર્ડ પ્રસ્થાપિત થાય અને ખેડૂત હિતમાં તમામ વિવાદોનો અંત આવે તેવી લાગણી પણ તેઓએ વ્યક્ત કરી હતી. સંસ્થાના ઇન્ચાર્જ ચેરમેન તરીકે કરશનભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હોવાની પણ માહિતી તેઓએ સોશિયલ મીડિયા ઉપર આપી હતી. જોકે હાલ તેઓએ આ અંગે કોઈ સ્પષ્ટ વિગત આપી નથી. આગામી દિવસમાં આ અંગે ખુલાસો આપશે તેવું કેટલીક અટકળો વચ્ચે જાણવા મળ્યું છે.